સાવરકુંડલાના નાવલીમાં બની રહેલા નવા રોડ બાબતે વેપારી મિત્રો અને અધિકારીઓ વચ્ચે સમજૂતી થઈ છે. માહિતી અનુસાર સાવરકુંડલાના નાવલીમાં બની રહેલા રોડ બાબતે અધિકારીઓએ વેપારીઓ સાથે રોડ બાબતેની મુલાકાત લીધી હતી અને બાદમાં રોડ બાબતના જે મુખ્ય પ્રશ્ન હતા તે દૂર કરી ઝડપી કામગીરી કરવા વેપારીઓએ જણાવ્યું હતું.
રોડ સીસી રોડ બનાવી રહ્યા છે. અત્યારે નાવલીમાં અત્યારે આપણે સીસી રોડનું કામ પ્રોગ્રેસમાં છે. જે અહીંયા જૂનો સીસી રોડ છે એ અત્યારે ડિસમેન્ટલિંગ કરવાની પ્રગતિમાં છે, પરંતુ આ બંને સાઈડનું આખું પૂરું દસ મીટરની પહોળાઈમાં સીસી રોડ હોય, જે એક સાથે બંને સાઈડ ખોદવું જરૂરી હોય, કેમ કે આ મશીનરી હેવી હોય છે સીસી રોડ તોડવા માટે. અને જો એક સાઈડનો તોડીએ નહીં અને એક સાઈડનો જ રોડ કરીએ તો આ મશીનરીના વાઇબ્રેશનને લીધે જે આપણે નવો રોડ કરવાના છીએ એમને પણ નુકસાન થવાની શક્યતાઓ રહેલી છે. એટલા માટે આપણે બંને એક સાથે જ બંને સાઈડના રોડ તોડીએ છીએ અને જ્યારે સીસી રોડ કરશું ત્યારે એક સાઈડમાં જ કરશું. આ બાબતે આપણે વેપારીશ્રીઓને પણ ઘણી બધી તકલીફો પડે છે, જનતાઓને પણ ઘણી બધી તકલીફ પડે છે. પણ આયોજન એવું છે કે ઓછા ટાઈમમાં વધારેમાં વધારે કામ પ્રગતિ.
છેલ્લા ઘણા વર્ષોથી આ જે વિકાસ કાર્ય અત્યારે જે ધારાસભ્યએ હરણફાળ ભરી છે, બહુ સારું કામ થાય છે. ગેટથી ગેટ આરસીસી આવો રોડને આટલું સરસ કામ અમે પહેલી વાર જોયું છે. કામ તો અગાઉ એ તે બધા થયા જ છે, પણ આ વખતે કામગીરી જોતા એવું લાગે છે કે ખરેખર સાવરકુંડલામાં કાંઈક સારું એવું થવા જઈ રહ્યું છે.
મેન બજારમાં મારી દુકાન છે. આજે અધિકારીઓ છે બધા જ આવ્યા રોડને માટે, જે કામ ચાલે છે એને માટે અમારો અભિપ્રાય લેવા. કામ વ્યવસ્થિત શરૂ થયું છે, પણ હજી વ્યવસ્થિત વ્યવસ્થિત પૂરું થાય, સારું થાય, ઝડપી થાય અને ટકાઉ થાય એવી અમારી બધાની માગણી છે. અમારી દિવાળી પહેલા કામ પતે.